ભરૂચ જિલ્લાના દહેજ ખાતેની Gujarat ફ્લોરોકેમિકલ લિમિટેડમાં તારીખ અઠ્યાવીસની રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમિથાઇલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી recycle column top condenser pipeline કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને એચસીએલ વેપર નામના ગેસનું મિશ્રણ થાય છે, તેમાં બે ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા કામદારોને ઝેરી ગેસ લાગ્યો હતો. તેઓને પ્રાથમિક સારવાર કંપનીના ઓએચસી ખાતે આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે સેવન એક્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન કામદારોને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ભરૂચના પ્રાંત અધિકારી મનીષા મનાણી, District Deputy Safety and Health વિભાગના અધિકારી, જીપીસીબીની ટીમ અને પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને પોલીસ દ્વારા મૃતદેહોનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે. એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
દહેજની જીએફએલમાં સર્જાયેલી દુર્ઘટનામાં રાજેશકુમાર સુરેશચંદ્ર મગણાદ્ય, મહેશ નંદાલાલ, સુચિતકુમાર સુગ્રીમ પ્રસાદ, મુદ્રિકા ઠાકોર, પ્રસાદ યાદવનો સમાવેશ થાય છે. મૃતકોમાં એક કંપની અને ત્રણ કામદારો કોન્ટ્રાક્ટ હેઠળના હતા. કંપનીના એચઆર મેનેજર જિગ્નેશ પરમારે જણાવ્યું હતું કે કંપનીના સીએમએસ પ્લાન્ટમાં પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થવાના કારણે દુર્ઘટના સર્જાઈ હતી અને કંપની દ્વારા મૃતક કામદારોના પરિવારોને રૂપિયા પચીસ લાખની આર્થિક સહાય આપવાનું નક્કી કર્યું હોવાનું જણાવ્યું હતું.
સીએમ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ, કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું અ, ચાલુ છે. ટેકનિકલ ડિટેલમાં નથી, પણ એચસીએલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા, એટલે પ્લાન્ટમાં હજી ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જેમ મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ઘટના બની ત્યારે કેટલા કર્મચારી?
ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ડિસેમ્બર માસની શરૂઆતમાં જે ડેટોક્સ India લિમિટેડમાં પ્રચંડ બ્લાસ્ટ થતા ચાર કામદારોના કરુણ મોત નિપજ્યા હતા અને ત્યારબાદ રાજકીય વિવાદો પણ શરૂ થયા હતા, ત્યારે એક જ મહિનામાં બીજી એક મોટી ઔદ્યોગિક દુર્ઘટના સર્જાઈ છે અને ઉદ્યોગોમાં કામદારોની સુરક્ષાને લઈને પણ ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જીએફએલમાં ગેસ ગળતરથી મોતને ભેટેલા કામદારોને સુરક્ષાના સાધનો આપવામાં આવ્યા હતા કે નહીં તે સહિતની તલસ્પર્શી તપાસ પણ તંત્ર દ્વારા કરવામાં આવે તે ઇચ્છનીય છે.